પારડી હાઇવે પર ટેમ્પો પલટી મારતા ચાલક ફસાઈ જતા કાચ તોડી બહાર કાઢ્યો, પાઇપ માર્ગ ઉપર પથરાયા. પારડી હાઈવે પર સર્વિસ રોડથી કન્ટેનર ચાલક અચાનક હાઈવેના બીજા ટ્રેક ઉપર આવી ચડતા પાછળથી આવી રહેલ ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હાઈવે દ્વારા કામગીરી હાથ ધરવામાં આવતા એક લેન ઉપર ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. તે દરમિયાન મહેતા હોસ્પિટલના સામે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર આજરોજ બપોરના બાર વાગ્યાના સુમારે કન્ટેનર ચાલક સર્વિસ રોડ ઉપરથી હાઈવેના બીજા ટ્રેક ઉપર અચાનક આવી ચડતા પાછળથી આવી રહેલ ટેમ્પોના ચાલકે કાબુ ગુમાવતા પલટી મારી ગયો હતો. લોખંડના પાઇપ ભરેલ ટેમ્પો નંબર જીજે પંદર A T five four seven six અકસ્માતમાં પલટી મારતા તેનો ચાલક અંદર ફસાઈ ગયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટેમ્પાના આગળનો કાચ તોડી ચાલક સુમિત યાદવને બહાર કાઢી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લોખંડના પાઇપ હાઈવે પર પથરાયા હતા. ઘટનાને પગલે હાઈવે પર વાહનોની લાંબી કતાર લાગતા ટ્રાફિક સર્જાયો હતો, જેની જાણ પોલીસને થતાં સ્થળ ઉપર આવી પહોંચી ક્રેન વડે વાહનને સાઈડે કરી ટ્રાફિક વ્યવહાર ખુલ્લો કરવામાં આવ્યો હતો. અકસ્માતમાં અજાણ્યો કન્ટેનર ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો.
આ બ્રિજ ઉપરથી આ ટેમ્પો પસાર થતો હતો, નીચેથી કન્ટેનર આવતું હતું. કન્ટેનરે ફૂલ ઝડપે સેકન્ડ લાઈન પર મારી દીધી. આનાથી ગાડી કંટ્રોલ ના થઈ, એ પલટી મારી દીધી. ડ્રાઈવરને હાલ કાચ તોડીને બહાર કાઢ્યો છે, નજીકની હોસ્પિટલમાં સેવા માટે મોકલેલો છે. ને હાઈવે પર કામ ચાલતું હતું, તે કારણે અકસ્માત બન્યું. હાલ અત્યારે ટ્રાફિક કંટ્રોલમાં છે. પોલીસવાળા પણ હાલ જગા પર, સ્થળ પર હાજર છે. એ અત્યારે સુરતથી વાપી સાઈડ જઈ રહ્યો હતો ને આ પાઇપ ભરેલા છે લોખંડના. ના, ડ્રાઈવર એકલો જ હતો. એમને કાચ તોડીને બહાર કાઢ્યો છે. તે એ નજીકની હોસ્પિટલમાં એકસો આઠમાં ખસેડ્યો છે. તો હવે સેકન્ડ સર્વિસ ઉપરથી ડાયરેક્ટ સેકન્ડ લાઈન પર ગયેલા, તો કન્ટેનર વાળાની ભૂલ છે, આ ભાઈની ભૂલ નથી. એ તો ઉપરથી બ્રિજ ઉતરે એની મેરેજ બરાબર હતો એમ. કન્ટેનર અત્યારે ફરાર છે, નીકળી ગયો છે. એ સ્થળ પરથી જગ્યા ઊભી રહીને જતો રહ્યો એમ જોઈને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.